રથયાત્રામાં પદ્માવતી જન સેવા ટ્રસ્ટ દ્વારા છાશનું વિતરણ કરાયું. જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી છેલ્લા પાંચ વર્ષથી પદ્માવતી જનસેવા ટ્રસ્ટ વિવિધ સેવાકીય કાર્યો કરી રહ્યું છે. ગઈકાલે અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાળીસમી રથયાત્રામાં સુરક્ષા કરનાર પોલીસકર્મીઓ, બીએસએફના જવાનો સહિત શ્રદ્ધાળુઓને છાસનું વિતરણ પદ્માવતી જનસેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અંગે પદ્માવતી જનસેવા ટ્રસ્ટના ફાઉન્ડર એસ્ટ્રોલોઝર પ્રવીણ કુમારે જણાવ્યું હતું કે, છેલ્લા પાંચ વર્ષથી રથયાત્રામાં છાસનું વિતરણ અમારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અનેક સેવાકીય કાર્યો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. રિવરફ્રન્ટ ઉપર શાહપુર, દરિયાપુર વિસ્તારના ગરીબ બાળકો ખુલ્લામાં જે અભ્યાસ કરે છે તેમને ચોપડા, સ્કૂલ બેગ સહિત અનેક વસ્તુઓ પૂરી પાડે છે. આ ઉપરાંત દર ગુરુવારે ગરીબો માટે નિઃશુલ્ક ભોજનનું વિતરણ પણ કરવામાં આવે છે. આમ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો થકી જનસેવા કરી રહ્યું છે અને હજુ પણ અનેક લોકોની સેવા આવનાર સમયમાં કરવામાં આવશે. અમદાવાદની વિવિધ હોસ્પિટલોમાં પણ પ્રવીણકુમાર સેવા આપી રહ્યા છે. આ ઉપરાંત અમદાવાદમાં કોઈ પણ ભૂખ્યો ના સુવે તે માટે
મારું નામ પ્રવીણ કુમાર છે. હું અમદાવાદથી બોલું છું અને મેં અ, મારું ફાઉન્ડેશન છે, પદ્માવતી જન સેવા ફાઉન્ડેશન છે. હું કરત બી અ, ત્રણ વર્ષોથી ચલાવું છું અને મારા ફાધર બી એ જ કરતા હતા, હું બી એ જ કરું છું. અને આજે અમે જગન્નાથ યાત્રા, રથયાત્રા છે, એને નિમિત્તે અમે છાસનું વિતરણ કરીએ છીએ. તો એને નિમિત્તે અમે આજે અ, કાલુપુર સ્ટેશન જઈએ છીએ. ત્યાં બધું અ, જેટલા બી યાત્રીઓ બધા જે દર્શન કરવા માટે લાભ લઈએ છીએ, એ લોકોને અમે આ છાસનું વિતરણ કરવા માટે પહોંચીએ છીએ. તો સેવાનો મોકો અમે દર વખત ત્રણ વર્ષોથી અમે આપીએ છીએ લોકોને.
છે તમારે સંસ્થા દ્વારા કયા બીજા કાર્યો કરવામાં આવે છે?
ના ના ના, આ મારો પર્સનલ છે. મેં પોત.